દુબઈની રાકેઝ ગવર્મેન્ટ દ્વારા દુબઈમાં વેપાર ધંધો કરવા માટેનું લાયસન્સ ઇસ્યુ કરવા રાકેઝ ગવર્મેન્ટના ઉચ્ચ અધિકારીઓ સુરત શહેરના મહેમાન બન્યા. નમસ્કાર. દુબઈ ગવર્મેન્ટ રાકેઝ દ્વારા આજે સુરત શહેરમાં એક મીટ રાખવામાં આવી છે. એ મીટનું એ મીટિંગનું શું મહત્ત્વ છે અને કેવી રીતે આ આનું જે સેશન છે કેટલું મહત્ત્વનું છે, આપણી સાથે મ- જી, તમારું નામ?
અ, મારું નામ વિકુંજ આંબલિયા છે. હું મંત્રા જનરલ ટ્રેડિંગ્સ કંપનીનો માલિક છીએ અને આજ રોજ અમે રાકેશ ગવર્મેન્ટ્સની સુરતમાં સુંદર મજાની અમોરે હોટલમાં ઇવેન્ટ્સનું આયોજન કર્યું છે.
આની આની અંદર કઈ બાબત ઉપર ચર્ચા કરવામાં આવશે અને તમારા ગેસ્ટ કોણ છે?
જી, જે પણ ભારતીય મૂળના બિઝનેસમેનોને દુબઈમાં, યુએઈમાં જઈને લા- પોતાનો બિઝનેસ ડેવલપ કરવો છે અને લાઇસન્સ મેળવવું છે, તો એના માટે સ્પેશિયલ રાસલ ખેમા ગવર્મેન્ટ્સના ગવર્મેન્ટ અધિકારીઓ સુરતમાં આવી ગયા છે અને એ લોકો આપણા બિઝનેસમેનને સુરતમાં જ લાઇસન્સની સુવિધા ઉપલબ્ધ થાય તે રીતનું સુંદર આયોજન કરશે.
આ લાયસન્સથી કેટલું ટાઈમ કન્ઝ્યુમિંગ બચે છે જે ભારતીય લોકો છે ને ઓલ ઓવર ઇન્ડિયામાંથી કેટલા લોકોના રજિસ્ટ્રેશન થઈ ગયા છે?
આ લાઇસન્સ ગવર્મેન્ટ્સના ડિજિટલ પોર્ટલથી માત્ર ફોર્ટી એટ અવરથી આ લાઇસન્સ મળી જાય છે, આપણા ડોક્યુમેન્ટ સબમિટ થયા પછી. અને અત્યાર સુધીમાં ઓલ ઓવર ઇન્ડિયામાંથી પચાસથી પણ વધારે લોકોએ અમારી સાથે જોડાઈને લાઇસન્સની પ્રક્રિયા આગળ વધારી છે.
અ, શું ઓથેન્ટિકેશન શું રહે છે? લાઈક કોઈ બી વેપાર કરવો એટલું આસાન નથી, એ પણ વિદેશમાં જઈને, એ પણ બીજી કન્ટ્રીમાં જઈને, તો કેટલી સેફ્ટી મેજર્સ આપણે પ્રથમને પ્રાયોરિટી આપીએ તો શું રહેશે?
આ ગવર્મેન્ટ ઓફિશિયલ્સ ગવર્મેન્ટ છે, જેથી કોઈપણ બિઝનેસમેનને પોતાનો બિઝનેસ કરવો હોય તો સરળતાથી ગવર્મેન્ટ સાથે જોડાઈ અને પોતાનો બિઝનેસ કરી શકે છે, જેમાં હંડ્રેડ પર્સન્ટ ગવર્મેન્ટની શ્યોરિટી સાથે લાઇસન્સ મળે છે, સર્ટિફિકેટ, એમઓયુ મળે છે અને ત્યાં ડિજિટલ બેંક એકાઉન્ટ્સ પણ મળે છે. તો આ આપણા બિઝનેસમેનોને તમામ સુવિધા ગવર્મેન્ટ સાઇડથી આપણને મળે છે.
તો આપણી સાથે દુબઈથી જે અધિકારી છે ત્યાંના અ, રાકેઝના, એ અહીં મોજૂદ છે. Sir, what are the expectations from India you have?
Uh, I expect uh, to get more investor in U A E, Ras Al Khaimah, and uh, we help you to uh, do any activity regarding the business setup in U A E uh, for the small and medium companies, and also we support the industrial uh, thing. Thank you, thank you very much.